કેબિનેટ મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાની પ્રેરક ઉપસ્થિતિમાં ભાભર ખાતે ગુજરાતની ગૌશાળાઓ અને પાંજરાપોળોનો ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો. કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલાના હસ્તે ગુજરાતની એકવીસ ગૌશાળા પાંજરાપોળોને એક કરોડ આઠ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો. ઘાયલ બીમાર ગાયોની સ્વજનની જેમ સેવા ચાકરી કરવામાં આવે અને એ જાણીને અતિ પ્રસન્ન થઈ કેન્દ્રીય પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલા. કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલાની પ્રેરક ઉપસ્થિતિમાં શ્રી જલારામ ગૌશાળા ભાભર ખાતે ગુજરાતની ગૌશાળાઓ અને પાંજરાપોળોને ચેક અર્પણનો કાર્યક્રમ યોજાયો. સમસ્ત મહાજન મુંબઈ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાના હસ્તે ગુજરાતની એકવીસ ગૌશાળા પાંજરાપોળોને એક કરોડ આઠ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડની માર્ગદર્શિકા અનુસાર પશુ કલ્યાણ પખવાડિયા બે હજાર ચોવીસ હેઠળ ગૌમાતાની સેવા માટે ગૌશાળાઓ અને પાંજરાપોળો આત્મનિર્ભર બને એ હેતુસર સમસ્ત મહાજન મુંબઈ દ્વારા ગિરીશભાઈ શાહના માર્ગદર્શનમાં ગુજરાતભરની તમામ ગૌશાળાના પાંજરાપોળ માટે આર્થિક સહાય અને સ્વાવલંબન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્રીય પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલાના હસ્તે ગુજરાતની એકવીસ ગૌશાળા અને પાંજરાપોળોને એક કરોડ આઠ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ પ્રસંગે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ શ્રી જલારામ ગૌશાળા ભાભર અને હરિઓમ ધામ સુઈ ગામની ગૌમાતા પ્રત્યેની સેવાનિષ્ઠાને બિરદાવી એના સાક્ષી બનવાનો અવસર મળ્યો એ બદલ અંતરનો રાજીપો વ્યક્ત કર્યો હતો. તેમજ અકસ્માતમાં ઘાયલ થયેલા ગાયોની એક સ્વજનની જેમ સેવા ચાકરી કરવામાં આવે છે એ જાણીને અતિ પ્રસન્ન થઈ હોવાનું મંત્રીશ્રીએ કહ્યું હતું. વધુમાં હરિઓમ ગ્રુપ દ્વારા દરરોજ બીમાર ગાયો અને ગૌશાળામાં બેથી ત્રણ કલાકમાં કરવામાં આવતી યુવાનોની સેવા ભાવનાને બિરદાવતા તેમને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનવાઠિયા, સંગઠનના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, સમસ્ત મહાજન સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ગિરીશભાઈ શાહ અને ગુજરાત ગૌશાળા પાંજરાપોળના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિલાલ બી શાહ, બનાસકાંઠા જિલ્લા ગૌશાળા પાંજરાપોળના પ્રમુખ શ્રી ચીનુભાઈ શાહ સહિત ગુજરાતભરની ગૌશાળાના સંચાલકશ્રીઓ, દિયોદર પ્રાંત અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગૌભક્તો, ગૌપાલકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાતની સૌથી મોટી શ્રી જલારામ ગૌશાળા ભાભર ખાતે અગિયાર હજાર ગાયોની નિષ્ઠાપૂર્વક સેવા કરવામાં આવે છે. તેમજ ભારતની એકમાત્ર ગૌશાળા છે જ્યાં ચાર હજાર જેટલી બીમાર ઘાયલ ગૌ માતાની સારવાર કરવામાં આવે છે. અહેવાલ રમેશ રાજપૂત, બનાસકાંઠા.
ઓકે સાહેબ, રોલિંગ.
નમસ્કાર, જય ગૌ માતા. બનાસકાંઠાના જલારામ ગૌશાળા ભાભર ખાતે ગૌશાળા અને હરિધામ સંસ્થાની મુલાકાત લેવાનો અવસર પ્રાપ્ત થયો. સમસ્ત મહાજનના શ્રીમાન ગિરીશભાઈએ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરેલું. સમસ્ત મહાજનના માધ્યમથી આપણા રાજ્યની જુદી જુદી ગૌશાળાઓને એક કરોડ અને આઠ લાખ રૂપિયા જેવી માતબર રકમની સહાય કરવા માટેનો કાર્યક્રમ એમણે ગોઠવ્યો હતો. એનો સાક્ષી થવાનો મને અવસર મળ્યો. જલારામ ગૌશાળા અને હરિધામ ખાતે ગાયોની જે સેવા પ્રવૃત્તિ થાય છે એને જોઈને અંતર્મનનો રાજીપો થયો. દુઃખી અકસ્માતનો ભોગ બનેલી ગાયોની સ્વજનની જેવી સારવાર અહીંયા હરિધામ ખાતે થઈ રહી છે જાણીને ખૂબ પ્રસન્નતા થઈ. મારે એક વાતનો વિશેષ ઉલ્લેખ કરવો જોઈએ કે અહીંયા હરિઓમ કરીને ગ્રુપ ચાલે છે, જે ગ્રુપના યુવાનો દરરોજ બેથી ત્રણ કલાક સુધી આ બધી બીમાર ગાયોની અને ગૌશાળાના જુદા જુદા કામોની સેવા કરવા માટે આવે છે. નિસ્વાર્થ ભાવે સેવા કરનારી આ ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું અને એમની ઉપરમાં ગાતા ગૌ માતાના આશીર્વાદ અવશ્ય ઉતરશે એવી ગૌ માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું. અહીંયા વિવિધ ગૌશાળાની સાથે સંકળાયેલા આગેવાનોની સાથે પણ મળવાનો, બેસવાનો અને એમની સાથે સંવાદ કરવાનો પણ અવસર મળ્યો. અમારા જિલ્લાના અગ્રણીઓ કીર્તિસિંહજી, દિનેશભાઈ વગેરે આગેવાનોની સાથે પણ મળવાનો અને બેસવાનો અવસર મળ્યો. આ બધાયનો પ્રયોગ કરીને સાત્વિક રીતે ગોપાલન થાય, ઘી દૂધના ખોરાકની વૃદ્ધિ થાય, સાત્વિક અનાજ પેદા થાય. આ દેશને અને દુનિયાને ઓર્ગેનિક ફૂડ પૂરું પાડવું હશે તો એ ગોપાલન સિવાય શક્ય જ નથી. પ્રાકૃતિક ખેતી વગર આ શક્ય જ નથી ભાઈ. અને દૂધ નહીં આપતી હોય ને એ ગાયે તમારા ખેતરને તો ખાતરવાનું કામ કરવાની જ છે, એ તો કરવાની જ છે, એ જવાબદારી તો મરે ત્યાં સુધી નિભાવે. આવી સુંદર પ્રવૃત્તિઓનું સંકલન થાય અને એની સાથે જોડાયેલા લોકોને મળવાનો મને મોકો ગિરીશભાઈએ આપ્યો, એટલે તમારી સૌની વચ્ચે હું આવ્યો. આપે સૌએ મને શાંતિથી સાંભળ્યો. આપનો બધાનો ખૂબ ખૂબ આભાર. ભારત અને મને એને અભિનંદન મારે એટલા માટે આપવા છે કે ઈ વોર્ડની ગાય એ કોઈ ધણીની ગાય નથી, કોઈ માલધારીની ગાય નથી, એ કોઈને આવક આપવાવાળી ગાય નથી, એ એવી ગાય છે જેને કોઈ પૂછવા વાળું જ નથી, એવી ગાયને આવી ઉત્તમ પ્રકારની સેવા આપવાનું જે કામ કરે છે એ બધા જ લોકોને હું હૃદયપૂર્વકના અભિનંદન. એ એક મંડળ હારે મારો પરિચય થયો, આ કાળા ટી શર્ટવાળા. શું નામ છે મંડળનું? હરિઓમ મંડળ. હરિઓમ મંડળના સ્વયંસેવકો રોજ બે ત્રણ કલાક અહીંયા આવે અને બે ત્રણ કલાક સુધી પોતાના સ્વજનની સેવા કરતા હોય એવા ભાવથી ગાયોની સેવા કરે. ઘરમાંય નથી દવા પાતા કોઈ હરખી. વડીલોની સ્થિતિ મુશ્કેલી વાળી છે. સમય સમય બદલી ગયો છે ને, શું કરીએ?
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.